Hello friends, Apeksha Gyan Key YouTube ચેનલમાં ફરી આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, રિઝનિંગ ની અંદર આપણે દિશા અને અંતર કોન્સેપ્ટ પહેલા વિડીયોમાં આપણે બધું સમજાવ્યું દિશા વિશેની માહિતી. જો તમે નવા હોય તો હજુ એક વિડીયો એ આગળનો ભાગ એક જોઈ લો, જેથી કરીને આજના વિડીયોમાં આપણને જે પણ બાબત આપણે સમજાવીએ છીએ એ સરળતાથી તમે સમજી શકો. ઓકે, અને વિડીયોને શેર કરો. મિત્રો, આ ટોપિક દિશા અને અંતર છે, એ જ્ઞાન સાધના છે, NMMS છે, પછી સૈનિક શાળા છે, દરેક એક્ઝામમાં આગળ જતા રિઝનિંગ મિત્રો કોઈ પણ સ્પર્ધાત્મક લેવલ દરેક જગ્યાએ કામ લાગશે. CET માં પણ આ કોન્સેપ્ટ કામ લાગે છે. તો મિત્રો પેલા શેર કરી દો. અને પેલો પ્રશ્ન જોઈએ, એક છોકરો ઉત્તર દિશામાં ઉત્તર દિશામાં ચાલવાનું શરૂ કરે છે. રકમ જો મિત્રો ગણિત ક્યારે તમને જો તમે એને સમજપૂર્વક વાંચશો નહીં, રિઝનિંગ છે ગણિત, આ બંનેમાં પ્રશ્ન વાંચવામાં ઉતાવળ કરો અને ભૂલ ભૂલ કરો ડાબી ને જમણી, તો ત્યાં તમારા માર્ક કપાય. નકર ગણિત જેવો સરળ વિષય એક પણ નથી. રિઝનિંગ અને ગણિત તમે માર્ક કવર કરી શકો એવું, કેમ કે એની અંદર જવાબ સો ટકા મળે. તો અહીંયા વાત કરીએ છીએ ઉત્તર દિશામાં ચાલવાનું શરૂ કરે છે, થોડે દૂર જઈ તે જમણી બાજુ વળે છે, ત્યારબાદ તે ફરી જમણી બાજુ. મિત્રો અહીંયા બે વખત પહેલા જમણી બાજુ એ માર્ક કરું છું, અહીંયા પણ જમણી બાજુ પાછું માર્ક કરું છું અને અંતે તે ડાબી બાજુ વળે છે. ઓકે, આ ત્રણ વખત વળવાની ક્રિયા છે. ઓકે, હવે તે કઈ દિશામાં જઈ રહ્યો છે, પ્રશ્ન પૂછ્યો છે એની દિશા. તો આપણે બેઝિક પહેલા સમજાવ્યું હતું કે ક્યારે પણ સોલ્યુશન આપણે ઉકેલ મેળવવાનો છે, જવાબ અથવા સોલ્યુશન મેળવવાનો છે, તો પહેલું કામ આપણે શું કરવાનું, આ રીતે ચિત્ર દોરવાનું છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. જો મિત્રો આટલું કામ તમારે કોઈ પણ દાખલામાં આ ફંડામેન્ટલ તમારે કરવી પડશે માહિતી માટે. હવે છોકરો છે ઉત્તર દિશામાં, આ ભાઈ છોકરાની વાત કરે તો અહીંયા આપણે ઊભા હોય તો ઉત્તર દિશા એટલે કઈ થશે નહીં, આ થશે. ઉત્તર દિશામાં શું કે છે મિત્રો, થોડુંક અહીંયા રાખીને આપણે લખીએ, અહીંયા અહીંયા આ રાખીને આપણે સમજીએ. ઉત્તર દિશામાં આ છોકરો છે ને આ અહીંયાથી ઉત્તર દિશા એટલે આ બાજુ મિત્રો ઉત્તર દિશામાં ચાલવાનું ભાઈએ શરૂ કર્યું, અહીંથી લીધી એટલે ઉત્તર દિશા એટલે ઉપરની બાજુ જાય છે. ઓકે, હવે ત્યાંથી થોડે જઈ આગળ ગયો મિત્રો, એ રકમ તમને લાંબી કરવાની વાત છે, જમણી બાજુ. હવે આ તમારી જમણી થઈ, આ તમારી ડાબી. પહેલા જ મિત્રો હું તમને સ્પષ્ટતાથી કહું છું, જમણી ડાબીમાં ભૂલ ન કરતા. અહીંયા તમે જ ઊભા હો એવું કરો. અહીંયા જમણી તમે આમ જાઓ છો ઉત્તર બાજુ, તમારો જમણો હાથ આ થાય છે, તમારો ડાબો હાથ આ થાય. તો આ રીતે તમે જમણી બાજુ કેટલી વળે છે, તો અહીંયા મિત્રો જમણી બાજુ વળ્યા એટલે આ તમારું જમણી બાજુ થયું, અહીંયા તમે પહોંચ્યા. હવે અહીંયા મિત્રો તમને કહું, જમણી ક્યાં હોય, જમણી જમણી રહેશે, ડાબી ડાબી રહેશે. તમારો હાથ ક્યારે ક્રોસ થશે નહીં. તમે આમ અહીંયા તમે આ બાજુથી મિત્રો અહીંયા ઉત્તરમાં જાઓ છો, આ ઉત્તર સમજી તમે ચાલો તો આ તમારો જમણો, આ તમારો ડાબો. હવે મિત્રો હું આમ જાઉં છું તો મારો હાથ આ શું થયો, જમણો, આ હાથ મારો ડાબો. તો મિત્રો અહીંયા જમણો હતો તો અહીંયા જમણો રહેશે. ઓકે, હવે ત્યાંથી પાછો મિત્રો જો આ રીતે તમે ડ્રો કરશો તો તમારે વિચારવાનું નથી જમણી બાજુ ક્યાં. હવે જમણી બાજુ પછી બીજી વખત જમણી બાજુ કીધું તો મિત્રો બીજી વખત જમણી એટલે આ જમણી થાય, ડાબી ડાબી જ જ અને જ જ આવશે. આ ચેનલમાં આ સિક્વન્સમાં તમારે ડ્રો આઉટ કરવાનું થશે. પછી તે ડાબી બાજુ, હવે ડાબી બાજુ કીધું એટલે મિત્રો આ બાજુ એની ડાબી થઈ, તો આ બાજુ જાય છે. હવે આ દિશા કઈ છે? તો અહીંયા મિત્રો ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. તમને સહજ છે કે આ ક્યાં આવશે જવાબ મિત્રો? પૂર્વ દિશામાં જાય છે. આ દિશા એટલે પૂર્વ આપણો જવાબ આવે મિત્રો. આ દિશા એટલે આપણી પૂર્વ થાય. બેઝિક કોન્સેપ્ટ જો સમજ્યા હશો તો આવા દાખલા ખોટા નહીં પડે, નહીં પડે અને નહીં પડે. ભલે ને મિત્રો અહીંયા જમણી ડાબી જમણી ડાબી બે વાર, ત્રણ વાર, પાંચ વાર આપણને આમથી આમ ચકડા ફેરવે, પણ આ વસ્તુ તમારી ક્લિયર હોવી જોઈએ, યાદ રાખજો મિત્રો. થોડોક અટપટો બનાવવો હોય તો અહીં બીજો દાખલો કે સૂર્યોદય સમય, પેલા સૂર્યોદય ને સૂર્યાસ્ત. મિત્રો આના પછીના લેક્ચરમાં હું આ સમજાવવાનો છું. સૂર્યોદય એટલે સવારે સૂર્ય ઉગે તે, ને સૂર્યાસ્ત સૂર્ય આથમે સાંજે. આ ઘટના બે વસ્તુ તમારે સમજવાની, કેમ કે આના પછીનો સ્પેશિયલ લેક્ચર આપણો થશે આના ઉપર, કેવું તો કે પડછાયા. ઓકે, તો અત્યારે સૂર્યોદય સમયે સીતા પૂર્વ સીતા સૂર્ય તરફ મુખ રાખીને ચાલે છે. આપણે રકમને પેલા વાંચીએ. થોડા સમય પછી તે બે વાર, મિત્રો જો અહીં શબ્દ ઉપર રમત છે, અહીંયા ખાસ હું હાઈલાઈટ કરું છું જે શબ્દ આપણે સમજવાના, બે વાર, બે અને મિત્રો વાર, બે વાર તમે સમજો ડાબી બાજુ વળે છે, તો હવે તેનું મુખ કઈ દિશામાં છે? મિત્રો સીતા, પહેલા તો આપણે આ રીતે મેં તમને પહેલો જ વસ્તુ કીધી હતી, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. આ એક નાનકડું પરીક્ષામાં દોરી લેવાનું, પેપરની બાજુમાં તમે આમ ચોકડી કરી લેવાની, ચોકડી કરો તો તમારો જવાબ મળશે. હવે સૂર્ય, મિત્રો પ્રશ્ન કીધું છે સૂર્યોદય સમયે સીતા સૂર્ય તરફ મુખ રાખી ઊભી છે. તો મિત્રો સમજો આ આપણો સૂર્ય હોય કે આ આપણો સૂર્ય છે, આ સીતા હોય, એક ઇમેજિન કરો આ બાજુ એનું મુખ છે, એટલે સૂર્ય સામે મુખ એટલે મતલબ કહેવા માટે અહીંયા મિત્રો શું કીધું, પૂર્વ દિશા નથી આપી, પૂર્વ દિશાને બદલે સૂર્ય તરફ એને કહી દીધું. તો આનો મતલબ કે કઈ બાજુ છે? પૂર્વ તરફ. આ સીતા મિત્રો અહીંયા ધ્યાન આપો, અહીં પૂર્વ તરફ સીતા, અહીંયા આ બાજુ મિત્રો ખાસ સમજવાનું છે, પૂર્વ તરફ મિત્રો સીતા મુખ રાખીને ચાલે છે. મિત્રો આ બાજુ સીતા સમજો કે અહીંયાથી સીતા ચાલવાનું કર્યું તો આ બાજુ ચાલે છે. ઓકે, આટલી ખબર પડી ગઈ તો હા પાડો મિત્રો. પેલો વસ્તુ અહીંથી સીતા છે પૂર્વ તરફ મુખ રાખીને આમ ચાલે છે. થોડા સમય પછી બે વાર તે ડાબી બાજુ. હવે તમે મિત્રો સમજો આ એની જમણી, આ ડાબી. પેલી જ્યારે ચાલવાનું શરૂ કરે ત્યારે તમારે લખી નાખવાનું જમણી ડાબી. એટલે પહેલી વખત જમણી ડાબી તમને મળી ગઈ. પૂર્વમાં એટલે આ દિશામાં જાય તો મારો જમણો હાથ આ થાય તો સીતાનો હાથ થશે, તમારો પણ આ થશે. તમે જુઓ મિત્રો, તમે એક્ઝામ પહેલા તમે આવા પ્રશ્નો તમે જાતે ઇમેજિન કરો, તમે આમ મોઢું રાખો, પૂર્વમાં તમારો હાથ ક્યાં જાય છે, ડાબો ક્યાં, જમણો ક્યાં, ઓલમોસ્ટ તમને મિત્રો આવા પ્રશ્ન કઈ સરળતાથી આવડી જશે. ઓકે, હવે ડાબી બાજુ કીધું તો એક વખત આ ડાબી બાજુ અહીંયા પહોંચી સીતા, જો સમજાય તો હા પાડો. હવે ડાબી ડાબી લે, જમણી જમણી લે, હાથ બદલાઈને આ ડાબો ને ડાબો, જમણો જમણો, ફિક્સ તમે બેસાડી દો મનમાં. હવે પાછી બે વખત કીધી છે એટલે સીતા બીજી વખતે ડાબી બાજુ મિત્રો ગઈ તો અહીંયા પહોંચી સીતા. ઓકે, હવે બે વાર ડાબી બાજુ વળે છે. હવે તેનું મુખ કઈ દિશામાં છે મિત્રો? આ બાજુની દિશા કઈ છે સમજો. આ બાજુ એટલે આ અહીંયા મિત્રો આ બાજુ જતા હોય એટલે પશ્ચિમ દિશા તરફ સીતા જાય છે. આ મિત્રો ખાલી લખવા ખાતર છે આ, પણ આપણે આ આપણે વાત કરીએ છીએ આ પૂર્વ, આ પશ્ચિમ, આ ઉત્તર, આ દક્ષિણ, આ રીતે આપણે ઇમેજિન કરીએ છીએ. સીતા આ બાજુ આવે છે મિત્રો. સીતા કઈ બાજુ આવે છે? આ દિશા જાય છે, આ દિશા આપણી થશે પશ્ચિમ. તો આપણો જવાબ આવશે પશ્ચિમ. જો સમજાય તો હા. કોન્સેપ્ટ મિત્રો આવા પ્રશ્નો ખાસ પૂછાય છે. અને એક ખાસ મિત્રો N M M S ની વાત હોય, જ્ઞાન સાધના હોય તો આવા બે પ્રશ્ન જે કરે પેટર્ન એ ખાસ હશે. એના જેવો હોમવર્ક આપું છું. એક છોકરોને બદલે લખી નાખો મિત્રો, ભરતભાઈ ઉત્તર દિશામાં ચાલવાનું શરૂ કરે, થોડી વાર પછી ડાબી બાજુ મિત્રો, અને ત્યારબાદ ફરી જમણી બાજુ, અહીંયા ડાબી બાજુ કરી નાખીએ એટલે અહીંયા બાજુ કરી નાખીએ જમણી બાજુ. હવે એટલે તો હવે તે કઈ દિશામાં ચાલી રહ્યો છે? સૂર્યાસ્ત સમયે સીતાને બદલે અહીં લખી નાખો ગીતા, સીતાને બદલે ગીતા, બે વાર ડાબી બાજુને બદલે અહીં લખી નાખો જમણી બાજુ. ઓકે, આ દાખલો તમારો બે હોમવર્ક ના થઈ ગયા, એક અને બે. મિત્રો તમે હોમવર્ક ના કોમેન્ટ નથી આપતા ઘણા બધા બાળકો. મિત્રો આ બધો કોન્સેપ્ટ મારા માટે નથી, મને આ બધું આવડે છે, હું તમારા માટે એક એક દાખલો, એક એક પેટર્ન, તમને શું કામ નથી આવડતું, ક્યાં તમે અટકો છો, એ પેટર્ન તમારા માટે લઈને આવું. તો હોમવર્ક તમારે જ કરવું પડશે. મિત્રો જે લોકો કોમેન્ટ નથી આપતા એને ખાસ કહે છે કોમેન્ટ આપો, તમારા જવાબ સાચા ખોટા ખાસ અમને બી ખ્યાલ આવે કે કયા કયા બાળકો તૈયારી કરે છે. ઓકે, તો ખાસ કોમેન્ટ આપજો ને શેર કરો બે દાખલા, હવે હજુ એક દાખલો, એના પછીના બે દાખલા, એટલે આપણો આજનો વિડીયો પૂરો કરીએ. ઓકે, તો શેર કરો. તો મિત્રો હવે ત્રીજો પ્રશ્ન સમજીએ. જો તમે દક્ષિણ દિશામાં જઈ રહ્યા હોય અને તમારે પશ્ચિમ દિશામાં વળવું હોય તો તમે કઈ બાજુ વળવું પડે? મિત્રો આ થોડો પ્રશ્ન મેં બદલાવીને મૂક્યો. અત્યાર સુધી આપણે જે પેટર્ન સમજતા હતા ડાબી જમણી ડાબી જમણી, હવે તમને દિશા આપી દે. આ બાજુ મારે જવું છે, પશ્ચિમમાં જવું તો મારે કઈ બાજુ વળવાનું, ડાબુ જવાનું, જમણું કે સીધું કે પાછળ? તો આવા પ્રશ્ન મિત્રો બની શકે છે. તો અહીંયા ખાસ આપણે પેલા કોન્સેપ્ટ એ જોઈએ કે પેલા તો આ રીતે ઉત્તર દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. આ આ વસ્તુ મિત્રો દિશા અંતર વખતે લખી લેવી પડે, ખાસ તમારા માટે છે. હવે મિત્રો તમે પેલી જ વખત આપણે શું કીધું, દક્ષિણ દિશામાં જઈ રહ્યા છો, તો મિત્રો આ આપણે સમજીએ કે કોઈ એક વ્યક્તિ છે, તમે એટલે હું, આ આપણે સમજીએ હું પોતે શું, તો અહીંયા આ પ્રસ્થાન બિંદુથી આપણે આ બાજુ દક્ષિણ એટલે નીચેની બાજુ હું ગયો. હવે મારે જવું છે પશ્ચિમ દિશામાં, મને કહી દીધું મારે પશ્ચિમ દિશામાં જવું હોય તો પશ્ચિમ દિશા મારી કઈ કઈ બાજુ આવે, તો આ બાજુ મારી પશ્ચિમ દિશા મિત્રો થશે, આ બાજુ. તો આ બાજુ મારે જ વળવું હોય તો કઈ દિશા? તો મિત્રો આપણે પહેલી વાર કીધું હતું કે ભાઈ જ્યારે હું આ બાજુ નીચેની બાજુ જોઉં, ઓકે, દક્ષિણમાં તો મારો હાથ જમણો આ બાજુ, ડાબુ આ બાજુ. તમે દક્ષિણ બાજુ એક એમેઝિંગ કરી અને તમે વિચારીને તમે આ બાજુ મોટું રાખો અને તમે નક્કી કરો તો આ બાજુ મારી શું થઈ મિત્રો, યાદ રાખજો જમણી થશે, આ મારી ડાબી. ઓકે, આટલી વસ્તુ આપણે લખાઈ ગઈ. હવે પ્રશ્ન આપણો સોલ્વ, ત્યાં જ પ્રશ્નનો જવાબ મળી ગયો. મારે કઈ બાજુ વળવાનું, તો આ બાજુ જમણી. મિત્રો આવી ગયો તમારો જવાબ. તો આટલો જ મિત્રો પ્રશ્ન છે. એક તમને માટે આપું, જો તમે ઉત્તર દિશામાં જઈ રહ્યા હોય અને તમારે મિત્રો સમજો કે પૂર્વ દિશા તરફ વાળવું હોય તો તમે કઈ બાજુ વળશો, જમણી ડાબી? આ પ્રશ્ન તમે મિત્રો કરો. હવે અહીંયાથી મિત્રો હવે આ દિશાના કોન્સેપ્ટનો રીત બદલાવું છું. ચોથા પ્રશ્નમાં એની પેટર્ન જે છે એ અહીંયાથી મિત્રો જીતુભાઈ ત્રણ મીટર ચાલે. હવે મિત્રો દિશા જે વાત હતી કોન્સેપ્ટમાં આ એક પેટર્ન હતી, યાદ રાખજો. પહેલી પેટર્ન આપણે એક વિડીયો અને બે બીજા દાખલા અને ત્રીજો દાખલો જો અલગ અલગ પેટર્નના, એટલે ટોટલ આપણે આઠ પેટર્ન અલગ અલગ પ્રશ્નોની પેટર્નના અલગ અલગ પ્રશ્નો જોયા. હવે પેટર્ન બે ચાલુ થાય છે કે જીતુભાઈ ઉત્તર દિશામાં ત્રણ મીટર ચાલે, જમણી બાજુ બે મીટર ગયા, પછી આ પૂર્વ દિશામાં ગયા, એક્સ વાય ઝેડ. તો પોતાના મૂળ સ્થાન છે, મૂળ સ્થાન પ્રસ્થાન બિંદુ છે, ત્યાંથી એનું અંતર કેટલું. હવે જે વ્યક્તિ જાય છે એની બીજી પેટર્ન આપણે જોઈએ છે અંતરવાળી, તો આ દાખલો કેવો બને છે તો મિત્રો ખાસ અહીંયા જુઓ કેવી રીતે આ દાખલો બનશે. મોહનભાઈ છે મિત્રો, ઓકે, એ બિંદુથી પૂર્વ દિશામાં ચાર મીટર ચાલે છે. હવે મિત્રો તમારે અહીંયા આપણે આ રીતે ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ પેલા લખી દઈએ, ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ, આ ચાર વસ્તુ તો મિત્રો તમારે કરવી કરવી ને કરવી જ પડશે. હવે પૂર્વ દિશામાં ચાર મીટર ચાલે, પેલા રકમને સમજી લઈએ. પછી ઉત્તર દિશા તરફ મિત્રો ખાસ ઉત્તર દિશા તો અહીંયા આપી, ડાબુ જમણું નથી આપ્યું, ઉત્તર દિશામાં ત્રણ મીટર ચાલે. પછી ડાબી બાજુ અહીંયા બાજુ આપી દીધી, જો અહીંયા પાછી બાજુ આપી. હવે તમારે બે વસ્તુ ધ્યાન રાખવાની છે, ઉત્તર દિશા ને બાજુ બે મીટર ચાલે. તો હવે એ બિંદુથી ઓછામાં ઓછા કેટલા મીટર દૂર હશે? ઓકે, હવે મોહનભાઈ એ બિંદુ, હવે અહીંયા જ સમજી લો કે આપણું આ બિંદુ લખી નાખીએ એ, સમજો આ બિંદુ એ, એ થી પૂર્વમાં, પૂર્વ અહીંયા મિત્રો લખી દે, આ એ બિંદુ પૂર્વની વાત કરે છે મિત્રો, પૂર્વ બાજુ કઈ થાય તો પૂર્વ બાજુ અહીંયા દેખાય છે મિત્રો, આપણે આ બાજુ જવાનું થાય છે મિત્રો. થોડું જો નીચે લઈ લઈએ એટલે તમને આ દાખલાને એ બિંદુ આ આપણી પૂર્વ થાય. કેટલા મીટર? તો કે ચાર મીટર.
પૂર્વ બાજુ મિત્રો ગયા, અહીંયા તમે ઊભા હોય અને અહીંયા તમે જો ઊભા હોય, હવે તમને ઉત્તર બાજુ કે તમે અહીંયા ઊભા હોય તમારી ઉત્તર ક્યાં છે? ઉપર થાય નીચે, તો ઉપર આ ઉત્તર ઉપર છે, તો આપણે આ બાજુ ઉત્તર બાજુ કેટલા મીટર ચાલવાનું મિત્રો કીધું છે ને? ઉત્તર બાજુ આપણે ત્રણ મીટર જવાનું કીધું, તો ઉત્તર બાજુ આપણે અહીંયા પહોંચી ગયા મિત્રો. આ તૂટક રેખા આપણે જોઈ એટલે ઉત્તર અહીંયા પહોંચ્યા ને કેટલા મીટર? તો કે ત્રણ મીટર. મિત્રો ઉત્તર બાજુ ત્રણ મીટર ગયા. હવે ત્યાં પહોંચ્યા પછી તમને કીધું તમારી ડાબી બાજુ. હવે અહીંયા તમારે ડાબી જમણું લખવાનું મિત્રો. આ બાજુ હોય તો તમારી ડાબી આ થાય, જમણી તમારી આ થાય. કોન્સેપ્ટ હતો એ જ. જો મિત્રો આ દાખલા આવડે તો જ આ આવડશે. બાજુ ખબર હોય, તમારું મુખ કઈ દિશામાં, તમારો ડાબો જમણો, એ એ બાબત તમને કોન્સેપ્ટ ખબર છે તો આ દાખલા પણ તમને આવડી જશે. હવે ડાબી બાજુ ચાર મીટર ચાલવાનું છે મિત્રો. અહીંયાથી મિત્રો આ ભાઈને ચાર મીટર. હવે જો તમે સમજો કે તમે અહીંયાથી એક ઉદાહરણ આપું છું ખાલી સમજવા માટે, અહીંયાથી તમે ચાર મીટર ગયા, ઉપર ગયા ત્રણ મીટર, આ ચાર મીટર છે મિત્રો સમજો. અને પાછું અહીંથી ચાર મીટર તમે આમ કરીને ચાર મીટર કરશો તો આ લીટી અને આ લીટી વચ્ચે જો અંતર કેટલું છે, એટલે જેટલી લીટી તમે દોરો છો, ડ્રો આઉટ જે નકશો કરો છો એ ખાસ જોજો. આવા દાખલામાં તમે પછી ભૂલ કરશો. અહીંયા મિત્રો એકના આધારે બીજાનો જવાબ મળતો હોય. જો અહીંયા આપણે એક વાત કરીએ તો અહીંયાથી આપણે ચાર મીટર, અહીંયા જો એ થી આ ચાર મીટર આટલું હોય તો આ પણ આટલું, મારે અહીંયા સુધી ખેંચી લઉં એ લાઈન તો ખોટું, મારું ડ્રો આઉટ જે નકશાનું ડ્રો છે એ ખોટો કર્યો કહેવાય. એટલે આપણે સમજવા માટે તમને ખાલી કહીએ છીએ આવી ભૂલ ન કરતા. અહીંયા હું પહોંચી ગયો, ઓકે. ક્યાં પહોંચ્યો? ચાર મીટર કીધું છે. અહીંયાથી મિત્રો હું જો ચાર મીટર અહીંયાથી આમ થતું હોય તો અહીંયાથી પણ ચાર મીટર એટલું જ થાય, તો એના લેવલે લેવલ આપણે ચાલીએ તો અહીંયા આપણે ચાર મીટર ચાલ્યા. પ્રશ્ન હવે શું પૂછ્યો છે, હવે જવાબ તમારો મળશે. બિંદુ એ થી, એટલે અહીંયાથી મિત્રો બિંદુ એ થી ઓછામાં ઓછા તમે કેટલા મીટર દૂર, ઓછામાં ઓછા એટલે મિત્રો મારે જવાબ લેવો હોય તો મારે આટલો અંતર માપવું પડે, અને આટલો અંતર કેટલો થાય મિત્રો, આ અંતર કેટલો થાય કઈ આઈડિયા તમારી સામે છે મિત્રો. આ ચોરસ આપણે દોરીએ મિત્રો, આ જે ભાગ હોય યાદ રાખજો, આ ચાર મીટર તો આ ચાર, અહીંયા ત્રણ હોય તો આ કેટલું હોય, ત્રણ હોય. તો મિત્રો આ ત્રણ મીટર છે, અહીંયાથી અહીંયા ત્રણ મીટર છે, તો અહીંયાથી બિંદુ એ થી આ બિંદુ સુધીનું અંતર કેટલું, ઓછામાં ઓછું કેટલું થશે, ત્રણ મીટર. જવાબ આવી ગયો ત્રણ મીટર, એ ઓપ્શન. જો સમજાણું હોય મિત્રો, ફરી પૂછું છું, જો સમજાણું હોય તો હા પાડો. એકદમ સરસ દાખલો હતો. તો એક દાખલો આવો આપી દઉં, મોહનભાઈને બદલે અહીંયા લખી નાખો કે ચંદુભાઈ બિંદુ કે થી શરૂ કરે છે અને ચાર મીટરને બદલે પાંચ મીટર, મિત્રો બોલું છું પાંચ મીટર પૂર્વમાં ચાલ્યા, ઓકે. પછી ત્યાંથી ત્રણ મીટરને બદલે અહીંયા ચાર મીટર કરી નાખીએ અને અહીંયા કરી નાખીએ પાંચ મીટર, ઓકે. તો જવાબ તમારે મિત્રો આની અંદર આ જ પ્રશ્નને તમારે જવાબ તમારે આપવાનો છે. તો આવા એક દાખલો હોમવર્કમાં કરો. હવે પછી મિત્રો આપણે ઉતાવળ નથી કરવી, દિશા અને અંતર આધારિત આપણે ચાર પેટર્ન કે પાંચ પેટર્ન સમજીશું. હજુ આ પેટર્નને આપણે નેક્સ્ટ વિડીયોમાં સમજવા પ્રયત્ન કરીએ. અત્યાર સુધી બસ અહીંયા જ, કેમ કે બહુ લાંબો વિડીયો નથી બનાવવો, બાળકને મજા આવે. તમને હોમવર્કના દાખલા પીડીએફ આપું એ પણ તમે જાતે ગણી શકો છો, ગ્રુપની અંદર નાખું તો તમને મજા આવશે. એટલે આપણે બે ત્રણ પાર્ટ બનાવીએ છીએ. અહીંયા આપણે દિશા પૂરું કર્યું અને દિશાના આધારે જે અંતર શોધવાની એક બીજી પેટર્નની શરૂઆત કરી છે. નેક્સ્ટ પાયથાગોરસની એક ત્રિપુટી આવે મિત્રો, ત્રણ ચાર પાંચ છ આઠ દસ તો પાંચ ત્રણ ને પાંચ બાર તેર, તો આના એક દાખલા બને છે. કેમ કે વિડીયો લાંબો બનશે, નકર હું તમને અત્યારે આજના વિડીયોમાં લેવો તો પાયથાગોરસની ત્રિપુટી, પણ આજના વિડીયોમાં નહીં લઈએ. નેક્સ્ટ વિડીયો બનાવીએ એમાં આના આવા આધારે બે ત્રણ દાખલા, પાયથાગોરસના બે દાખલા ને ખાસ મિત્રો હું તમને જે આઈએમપી દાખલા આપીશ એ દાખલા હશે. આ આ જે પેટર્ન બીજી છે ને પહેલી છે, ખાસ આઈએમપી છે, બહુ એક્ઝામમાં પૂછાય મિત્રો. દિશાંતરમાં ફક્ત ચાર પેટર્ન છે, ચારે ચાર શીખી જાઓ, એની બહાર પૂછાતી નથી. ગઈ વખતે એક્ઝામમાં પડછાયા વાળો દાખલો પૂછાણો. એ તમે હું તમને એવી ટ્રીક આપીશ કે કોઈ પણ પ્રશ્ન કાઢવા વાળો પ્રશ્ન કાઢશે, જવાબ એમાં એક જ આવશે. હું તમને શીખવાડી દઈશ, ગમે એટલા પ્રશ્ન કેમ ન બનાવે એનો જવાબ તમને એની બહાર ન નીકળે બી તમને હું ટ્રીક આપીશ આના પછી જે આપણે પાર્ટ સ્ટેપ બાય સ્ટેપ જોશું એમાં. ઓકે, તો અહીંયા સુધી રાખીએ છીએ, ફરી પાછા મળશું. વિડીયો શેર કરજો. Gyan sadhana N M M S નો આપણો કોમ્બો જે બુક્સ છે એની અંદરથી તમે તૈયારી કરો એટલે બે બુક ન લેવી પડે, એક બુકમાં ટોટલી બધું આવી જશે. એ માટે પણ આપણે ગ્રુપમાં શેર કરશું. ઓકે, જય હિન્દ, જય ભારત.